ભગવાન સ્વામિનારાયણની સામર્થ્યની વાત ક્યાં કરવી, એના એક હરિભગતમાં કેટલી સામર્થ્ય હોય એક પ્રસંગ આપને આપું. જીવતો જાગતો થયેલો અને 100% નહીં 1001% સાચો પ્રસંગ. સુરતના જ એક હરિભગત, એની એક દીકરીના જન્માક્ષર જ્યારે એનો જન્મ થયો, કુંડળી તૈયાર કરેલી અને એ જ વખતે પવિત્ર બ્રાહ્મણ હતા જ્યોતિષ, એમને કુંડળી જોઈને તે દિવસે કીધેલું, આ દીકરીના ભાગ્યમાં સંતાન પ્રાપ્તિ નથી. આવું એ બ્રાહ્મણે કીધું. એ દીકરી પછી મોટી થઈ, કોલેજ કરી, લગ્ન પણ થઈ ગયા, સંતાન નહીં. એમાં બરાબર એક બહુ સારા જ્યોતિષના જાણકાર અને આયુર્વેદના જાણકાર એક ઔષધ માટે, દવા માટે બીજાની સાથે ગયેલા. આ દીકરી હતી, દીકરીના પપ્પા હતા, દીકરીની મમ્મી હતી, એ ત્યાં ગયેલા, બેઠા ગયા તા. મૂળ પેલા એમના દીકરીના મમ્મીને પગમાં વાની તકલીફ હતી એટલે વાને દવા માટે ગયેલા. પણ સાથે આ દીકરી હતી એટલે પેલા જ્યોતિષ, પેલા આયુર્વેદાચાર્યએ એમની સામે જોઈને કીધું, બેટા તારું કપાળ એમ કે છે કે તારા ભાગ્યમાં સંતાન નથી. બહુ સાંભળવા જેવી વાત થાય છે, શું તમે સાંભળજો, તારા ભાગ્યમાં સંતાન નથી. પેલા હરિભગત સાથે હતા, એમના બાપ સાથે હતા. એણે કીધું કે તો શું કરવું જોઈએ, એનો કઈ ઉપાય છે? એટલે એણે એ રીતે ઉપાય બતાવે, આ ઉપાય કરો તો સંતાન થાય. એ ઉપાય સત્સંગીને થાય એવો નહોતો. એટલે હરિભક્તે કીધું, હું ભગવાન સ્વામિનારાયણનો આશ્રિત છું, મારા ગળામાં ભગવાન સ્વામિનારાયણની કંઠી છે અને જાઓ આજે ભગવાન સ્વામિનારાયણને સંભાળી અને તમને ચેલેન્જ આપું છું. એના ટેબલ ઉપર હાથ પછાડીને એણે કીધું, તમને ચેલેન્જ આપું છું, એ તમારી કીધેલી વિધિ પ્રમાણે નહીં, પણ મારા સ્વામિનારાયણના પ્રતાપે ભગવાન સ્વામિનારાયણ એની દીકરીની સામે જોઈને કહે છે, બેટા યાદ રાખ, આ તો એમ કે છે ને સંતાન પ્રાપ્તિ માટે આ વિધિ કરવી, પણ જા ભગવાન સ્વામિનારાયણ તારી ઘેરે સંતાન નહીં, તારે ઘેરે ભગવાન સ્વામિનારાયણ દીકરો આપશે. જા, સંતાનમાં તો કાંઈ પણ હોઈ શકે, પણ કાંઈ પણ નહીં, દીકરો આપશે.
ભગવાન સ્વામિનારાયણને હું પ્રાર્થના કરીશ. બસ એટલી જ વાત મારી યાદ રાખજે બેટા, તું તારા ગવઢિયાની, તારા સાસુ સસરાની, તારા પરિવારની સેવા કરજે, બધાનો રાજીપો લેજે, તારું કર્તવ્ય તું કરજે, બાકી ભગવાન સ્વામિનારાયણ એનું કર્તવ્ય કરવામાં પાછો નહીં પડે. આટલી વાત મારી માનજે બેટા. ઓલાની સામે જ બધી વાત કરી અને સ્વામિનારાયણ ભગવાનને કરવું. મેડિકલ સાયન્સ ના પાડે, જન્માક્ષરી ના પાડે, જ્યોતિષ ના પાડે, પણ એક હરિભગતના ભજનનો પાવર, એક હરિભગતના ભજનની શક્તિ કેટલી હોય એ આ પ્રસંગ દ્વારા મારે તમને જણાવવું છે. ભગવાન સ્વામિનારાયણને સંભાળીને કીધું, જ્યાં તારે ઘેર દીકરો થશે, અને ભગવાને એક નહીં બે બે દીકરાઓની ભેટ આપી. આજે એ વાત વર્તમાન છે, એ ભૂતકાળ નથી. હરિભક્તો, આ પાવર છે, આ તાકાત છે ભગવાન સ્વામિનારાયણના હરિભગતની, ભગવાનના ભજનની આ તાકાત છે. આજે આપણે ઘણીવાર બોલીએ, આજ કળિયુગમાં પરચા પૂરે પ્રભુજી, સ્વામિનારાયણ સત્ય છે, પ્રેમી ભક્તોની હામું પૂરે પ્રભુજી, સ્વામિનારાયણ સત્ય છે. આજ કળિયુગમાં પરચા પૂરે પ્રભુજી, એ મારા સ્વામિનારાયણ સત્ય છે. ભગવાન સ્વામિનારાયણનો પ્રતાપ આજે આપણે કહેતા હોઈએ, ગાતા હોઈએ, ઘણા ઘણાને એ હજી પેથ નથી પડતો, એટલે કે હોજરીમાં પચતો નથી, પણ બાપ છે એ તો છે. ભગવાન રામચંદ્રજીની અયોધ્યામાં પધરામણી થવાની, હવે તમે ઠેકડા મારો તોય ભલે અને એને હાથ જોડો તોય ભલે, એ તો થવાનું જ. મેં ક્યાંક વાંચ્યું, અયોધ્યા મુદ્દે હિન્દુ મતની સામે મુસ્લિમ મતમાં જે આગેવાન જે હતા અંસારી, મોદી 2 દિવસ પહેલા અયોધ્યા ગયા ત્યારે આગળની પંક્તિમાં ઉભા રહી પુષ્પની વૃષ્ટિ કરી આપણા વડાપ્રધાન ઉપર, રાજીપો વ્યક્ત કર્યો. ભળી જવામાં મજા છે, સ્વીકાર કરવામાં મજા છે, કોઈનો ખોટો વિરોધ એ કોઈ મતલબ જ નથી.